દેશભરમાં અનેક એવા કિસ્સાઓ બનતા હોય છે જ્યાં તંત્ર પોતાની કામગીરી પર ધ્યાન ન આપવાના લીધે અને રોડ રસ્તાઓ સહિત પુલોના નિરીક્ષણ ન કરવાના કારણે અનેક એવી મોટી દુર્ઘટનાઓ સર્જાતી હોય છે, જેનું પરિણામ ખૂબ જ ગંભીર આવે છે અને જેના કારણે જનતાને આ પરિણામ ચૂકવવું પડે છે. GUJARAT માં પણ અનેકો એવી દુર્ઘટનાઓ ઘટી છે, જેના કારણે જાહેર જનતા તંત્રની ભૂલ અને બેદરકારીના કારણે પરિણામ ભોગવી ચૂકી છે. ત્યારે દાંતા તાલુકામાં આવેલ સર્વોદય આશ્રમ સનાલી શાળા નજીક આવેલી નદીના પુલ પર મોટું ગાબડું પડ્યું છે અને આ પુલ પર ગાબડું પડતા અનેકો સાધનો એક તરફના માર્ગોનો ઉપયોગ કરી રહ્યા છે. અનેકો સાધનો અને સર્વોદય આશ્રમ સનાલીના બાળકો આ પુલ પરના રોડ પરથી પસાર થતા હોય છે, પણ તંત્ર કોઈ જવાબદાર અધિકારીઓ તરફથી આ પુલ ઉપર પડેલા ગાબડાને પૂરીને રિપેર કરવાનું કામ કરવામાં નથી આવી રહ્યું. સર્વોદય આશ્રમ સનાલી નજીક આવેલી આ નદી પર બનેલા પુલના રોડ પર પડેલા ગાબડાના કારણે મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈની વાત નથી. તંત્રની આ બેદરકારી અને કામગીરીને લઈને અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, તો સાથે સાથે લોકો તંત્ર અને સરકારથી તરત જ રોડ પર પડેલા ગાબડાને પૂરવાની માંગ કરી રહ્યા છે. GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.